રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, Active Pashupalan ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. ચેનલ ઉપર નવા હોય તો મિત્રો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ કરીને મિત્રો, આજને આપણે જેટલા પણ પશુઓ વેચવાના છીએ હું તમને બતાવું એ પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે તમે પણ તમારી ગાય ભેંસ વેચવા માટે આ રીતના આપણી યુટ્યુબ ચેનલની અંદર વીડિયો મુકાવવા માંગો છો તો મિત્રો, જાહેરાત કરવાના કોઈ પણ આપણે પૈસા લેતા નથી, મફત જાહેરાત કરી આપવામાં આવે છે. તો કોઈ પણ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે વીડિયો મુકાવવો હોય મફતમાં તો આ આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર છે. આ વોટ્સઅપ નંબર ઉપર તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 ફોટા, એક વીડિયો, કિંમત, સરનામું અને વધારે પડતી માહિતી મિત્રો અહીંયા તમે સ્ક્રીન ઉપર જે લખીને તમને બતાવવામાં આવ્યું છે તે આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી આપવું. મિત્રો, વોટ્સઅપ નંબર અહીંયા આપી દીધેલ છે. તો હાલ આપણે જેટલા પણ પશુઓ વેચવાના છે એ પશુઓ ઉપર ધ્યાન કરીશું. તો વીડિયો પૂરો ધ્યાનથી જોજો અને વિડીયોને અત્યારથી લાઈક કરી દેજો. હાલ મિત્રો નંબર 1ની વાત કરીએ તો નંબર 1 ઉપર મિત્રો આ ગાયને વેચવાની છે. પશુપાલક મિત્રના કહેવા પ્રમાણે મિત્રો આ ત્રીજું વેતર છે. આ ગાય અત્યારે આ ત્રીજું વેતર વિવાશે અને 5 લીટર જેટલું દૂધ આપે છે તેવું પશુપાલક મિત્ર જણાવે છે. અને ભાઈએ અંદાજિત કિંમત મૂકી છે 30,000, પરંતુ મિત્રો આ અંદાજિત કિંમત છે, કોઈ પણ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્રીજું વેતર છે, 5 લીટર જેટલું દૂધ આપે છે અને અંદાજિત કિંમત 30,000 રાખેલ છે. એડ્રેસની વાત કરીએ તો મિત્રો ગામનું નામ છે નખત્રાણા, કચ્છ. અને વધારે પડતી માહિતી પૂછવા માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પહેલાં જ નંબરના કોષ્ટક ઉપર આ ગાયના માલિકનો મોબાઈલ નંબર છે, તો ત્યાં જઈને ડાયરેક્ટ સંપર્ક કરી દેવું. ડિસ્ક્રિપ્શન બોક્સ મિત્રો એકદમ નીચે આપી દીધેલ છે. ત્યારબાદ પશુપાલક મિત્રો નંબર 2ની વાત કરીએ તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો આ ગાયને વેચવાની છે મિત્રો. પશુપાલક મિત્રના કહેવા પ્રમાણે આ એકદમ શાંત સ્વભાવની અને ઘરાવ ગાય છે મિત્રો. પશુપાલક મિત્ર આપણને જણાવે છે કે એક ટાઈમનું 6 લીટર દૂધ આપે છે, તેની સાથે વાછરડી પણ છે અને ભાઈએ અંદાજિત કિંમત રાખેલ છે 55,000. પરંતુ મિત્રો અહીંયા જે કિંમત તમને 55,000 કહેવામાં આવી છે તે અંદાજિત કિંમત છે અને કોઈ પણ ભાઈને આ ગાય પસંદ આવતી હોય અને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવે છે. ફરી એકવાર પશુપાલક મિત્રો, ટાઈમનું 6 લીટર દૂધ છે, સાથે વાછરડી છે અને અંદાજિત કિંમત 55,000 રાખેલ છે, જેમાં કોઈને લેવું હોય તો ફેરફાર કરી આપવામાં આવશે. અને એડ્રેસની વાત કરીએ તો પશુપાલક મિત્ર આપણને જણાવે છે કે તાલુકાનું નામ છે સિહોર. અને વધારે પડતી માહિતી પૂછવા માટે અને આ ગાય પસંદ આવતી હોય અને લેવું હોય તો તમે પશુપાલક મિત્રોનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર બીજા નંબરના કોષ્ટક ઉપર આ ગાયના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે. ડિસ્ક્રિપ્શન બોક્સ નીચે આવેલ છે, તમે ત્યાં જઈને નંબર પર જઈને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ પશુપાલક મિત્રો, નંબર 3ની વાત કરીએ તો નંબર 3 ઉપર મિત્રો આ ગાયને વેચવાની છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે એકદમ શાંત સ્વભાવની અને ઘરાવ આપણા જ પશુપાલક મિત્રોની ગાય છે મિત્રો. પરંતુ પશુપાલક મિત્રે આ ગાય વિશે વધારે પડતી માહિતી આપી નથી, તો વિડીયોની અંદર તમે ગાયને જોઈ શકો છો. અને કોઈ પણ ભાઈને આ ગાય પસંદ આવતી હોય અને લેવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર, ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર ત્રીજા નંબરનું જે કોષ્ટક આવેલ છે એ કોષ્ટકની અંદર આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે. તો આ ગાય લેવા માટે અને વધારે પડતી માહિતી પૂછવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મોબાઈલ નંબર આપી દીધેલ છે, ત્યાં જઈને તમે કોન્ટેક્ટ કરી શકો છો. એના પછી મિત્રો નંબર 4ની વાત કરીએ તો ચોથા નંબર ઉપર મિત્રો આપણે આ ભેંસને વેચવાની છે. પશુપાલક મિત્ર આપણને જણાવે છે કે આ બીજું વેતર છે, 5 લીટર દૂધ છે અને 3 મહિનાની વિવાયેલી છે. હાલ પશુપાલક મિત્રો 3 મહિનાને વિવાયા પછી 20 દિવસની અત્યારે ગાભણ છે. પશુપાલક મિત્રએ અંદાજિત કિંમત રાખેલ છે 70,000. કોઈ પણ ભાઈને લેવું હોય તો પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે ચોથા નંબરનું કોષ્ટક આપેલ છે એ કોષ્ટકની અંદર આ ભેંસના માલિકનો મોબાઈલ નંબર છે. લેવું હોય અને તમને પસંદ આવતી હોય તો તમે ત્યાં જઈને સંપર્ક કરી શકો છો. છેલ્લા અને પાંચમા નંબરની વાત કરીએ તો પશુપાલક મિત્રો નંબર 5 ઉપર આપણે આ ગાયને વેચવાની છે. હાલ મિત્રો તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એકદમ શાંત સ્વભાવની અને ઘરાવ ગામડાની ગાય છે મિત્રો. આ ગાયને વેચવાની છે, પરંતુ પશુપાલક મિત્રએ આપણને વધારે પડતી માહિતી આપી નથી. એટલે મિત્રો ખાસ કરીને હું તમને જણાવી દઉં કે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પાંચમા નંબરનું જે કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આ ગાયના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે. વિડીયોની અંદર તમને ગાય પસંદ આવતી હોય, તમારે લેવું હોય તો જરૂરથી તમે નંબર 5 ઉપર જે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મોબાઈલ નંબર છે તેના પર જઈને કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો ખાસ કરીને હવે હું તમને જણાવી દઉં કે આવા રોજે રોજ વીડિયો જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો તમારા દોસ્તો સાથે અને ગ્રુપોમાં જરૂરથી શેર કરી દેજો, જેથી કરીને કોઈ પણ ભાઈને ગાય ભેંસ વેચવાની હોય અથવા લેવાની હોય તો આપણો વીડિયો ઉપયોગી નીવડી શકે. હાલ પશુપાલક મિત્રો રામ રામ, નમસ્કાર. આપણે મળશું એક નવા વિડીયોની સાથે.